સક્ષમ સેવા ફોઉન્ડેશન સંસ્થા દ્વારા ભુજ મધ્યે ૪/૮/૨૦૨૪ રવિવારના રોજ આત્મહત્યા નિવારણ માટે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં કાર્યક્રમની રૂપરેખા સંચાલન માટે વ્યવસ્થા સંસ્થાના કાર્યકરોએ સંભાળી હતી. તેમાં સંસ્થાના પ્રમુખ શ્રી ભાણજીભાઈ આઈડી, ઉપપ્રમુખ રમેશભાઈ તેમજ મેઘજીભાઈ માંગલિયા, મનોજભાઈ આમના, નરેશભાઈ માંગલિયા, હરજીભાઈ, પ્રવીણભાઈ, રવજીભાઈ, મનીષભાઈ, હરેશભાઈ, વીરદાસભાઈ વગેરે મિત્રોએ જવાબદારી સંભાળી હતી અને વ્યવસ્થાને અનુરૂપ આત્મહત્યા રોકવા માટે ડોક્ટર પ્રેમકુમાર કન્નર સાહેબ, ડોક્ટર એલવી ફંફલ સાહેબ, ડોક્ટર શિવાંગ ગાંધી સર જેવા મહાનુભાવો લોકોમાં જાગૃતિ લાવવા માટે પ્રેરણા આપી હતી અને મહેશ્વરી સમાજના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી નરેશભાઈએ પણ આત્મહત્યા રોકવા માટે જાગૃતતા આવે તે માટે સમૂહ લગ્નમાં પણ દાંડિયા રાસ બંધ કરવા અને દારૂના વ્યસન અને ઘરમાં કલેશમય વાતાવરણ ઊભું ન કરવા યુવાન અને યુવતીઓને પ્રેરિત કર્યા હતા. તેમજ ખોટા ખર્ચો અટકાવવા માટે લોકોને પ્રેરણા આપી હતી. તેમની સાથે ઘણા મહાનુભાવોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમની આભાર વિધિ રવજીભાઈ ચુયાએ કરી અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.
પાંજો ખર્ચો પાણ વટે અગર કોઈ જીદ કરે તો અત્યારે મોબાઈલ જે કારણે, બાઇક જે કારણે છોકરા સુસાઇડ કરે. ત્રી વસ્તુ આય કે ઘર में करे તો ચવણો ખપે કે પુટ, મુંજો મહિને જો 5000 રૂપિયા પગાર આય, તો અને બાઇક જો ભાણો થાય જો 2-2 હજાર રૂપિયા મહિને જો ફીસ થઈએ તી, રાશન જો એટલો થઈએ તો, ઘર જો ભાડો થઈએ તો, એનકે પાણ કે રૂપિયા બચે કારણે શું છે તો પણ બાઇક લઈ તો મોબાઈલ લઈ તો મૂંખે લાગે તો છોકરો સમજી વેંધો કે ખરેખર અગર હિકડી જ ઇનકમ આય તો મૂંખે મુંજે માઇટ હેરાન ન થયણો ખપે. પણ અગર ઉનકે પણ આવેશ में અચી કરીને ઉનકે અગર ઇનકે પાણ પેશ કર્યું તા તો 100% કોઈ જો ગલત ફાયદો અથવા તો મગજમાં યુઝ વેંધો અને ડિપ્રેશન માં ઉતરી કરીને કદાચ ગલત પગલું ખણી કરે કંઈ પરિસ્થિતિ નિર્માણ થઈએ તો ખુદકુશી કરે તો.
સક્ષમ સેવા ફાઉન્ડેશન જા મણે આયોજક બહુ અભિનંદન સક્ષમ સેવા ફાઉન્ડેશન કે પ્રકાર જો કાર્યક્રમ.
શરૂઆત में સક્ષમ સેવા ફાઉન્ડેશન जा जेको मेंबर आहियूं, ई मड़े अलग अलग कंपनी में कार्य करिए था, पंहिंजी नौकरी करिए था। नौकरी जे बाद में पंहिंजी पगार में जाने थोड़ी घणी राशि बचाए भेगी करिए था अने દર વરે કાર્યક્રમ કરીએ था। સક્ષમ સેવા ફાઉન્ડેશન જે બીજે કાર્યક્રમ में મૂંखे ઉપસ્થિત थिए जो मौको मिलियो. वो कार्यक्रम में બોલાયો સક્ષમ સેવા ફાઉન્ડેશન में. ઘણો શૈક્ષણિક સંકુલ બનાવ્યું था, इन लाइ करे पैसा भेगा करे ने वो वखत चेक ॾिनो 51,000.